અરે, યોગી રાજન લાવવું પડશે. ગુજરાતમાં યોગી રાજન લાવવું પડશે.
આ માગ છે પાદરા વિસ્તારના લોકોની. દુષ્કર્મ અને હત્યાના આરોપી જય વ્યાસના માતા પિતા ગામે પહોંચતા લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો. ખાલી આટલું જ નહીં, ગુસ્સે ભરાયેલા લોકોએ આરોપીના પરિવારને ગામમાંથી હાંકી કાઢવાની અને આરોપીને ફાંસીની સજા આપવાની માગ કરી છે.
મારી દીકરીને એને મારી નાખી છે અને એને ખૂન કર્યો છે, એને તલાવમાં ફેંકી દીધી છે. એને એવી સજા કરો, એને ફાંસીની સજા કરો, નહીં તો મારા હવાલે કરો. તમારાથી કઈ બનતું ના હોય તો અમારે પબ્લિક હવાલે કરો એને.
રોષે ભરાયેલા લોકોએ આરોપીના ઘરે ભારે હોબાળો મચાવી તોડફોડ કરી હતી, ત્યારે પોલીસે ઘટના સ્થળે પહોંચીને મામલો થાળે પાડ્યો હતો.
એ લોકોને એમના ઘરમાંથી એક સલામત રીતે કાઢી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બે હજાર ઓગણીસમાં એક યુવતી સાથે દુષ્કર્મ કરી તેની હત્યા કરનાર જય વ્યાસ તાજેતરમાં જેલમાંથી છૂટી અને ફરી એકવાર છેડતીના ગુનામાં ઝડપાયો છે. જે બાદ પરિવાર ગામે પહોંચતા લોકોએ આરોપીના પરિવાર પર પણ ગુનાને પ્રોત્સાહન આપવાનો પણ આરોપ લગાવ્યો છે.